હવે વાત કરીશું નવસારીની, તો Navsari શહેરમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો છે. બે દિવસમાં ત્રીસ થી વધુ લોકોને શ્વાને બચકા ભર્યા છે. શહેરના અનેક વિસ્તારમાં લોકો રખડતા શ્વાનથી ત્રસ્ત થયા છે. મોડી સાંજે શહેરમાં શ્વાનની દહેશતથી લોકો ભયભીત થયા છે. મહાનગરપાલિકા દ્વારા રખડતા શ્વાન ઉપર અંકુશ લાવવા લોકોની માંગ સામે આવી છે.
કે જે રીતે અમે એનિમલ સેવિંગ્સને એ લોકોને પણ ફોન કર્યા છે, કોઈ આવ્યું નથી. ફાયર બ્રિગેડ આવ્યું હતું તો એમણે કીધું કે અમારા હાથમાં નથી, કારણ કે આની અંદર અમારાથી કૂતરાને હાર્મ થાય નહીં. આ હું એગ્રી થાઉં છું, મારા ઘરે પણ કૂતરો છે કે હાર્મ નહીં થાય, પણ એટલીસ્ટ એવું કંઈક પરમેનન્ટ સોલ્યુશન લાવવું જોઈએ કે અહીંયા લોકો સેફલી પોતાના બાઇક પર કે કંઈક પર આગળ જઈ શકે બહાર અને કૂતરાઓથી ગભરાયા વગર. એટલે એ લોકોને ક્યાં તો વિસ્થાપિત કરો, ક્યાં તો કોઈ બી રીતે સ્ટરીલાઇઝ કરો કે જે પણ કરવાનું હોય તે. પણ આ રીતની ઘટનાઓ વારંવાર બને છે. અહીં અમે આજુબાજુ પૂછ્યું છે તો અહીંયા બીજા છ સાત જણને પણ કરડ્યું હતું આ જ કૂતરાઓ, અને એ લોકો નાકા પર જ બેસી રહે છે અને કાયમ પેલું દહેશત, જાણે ટેરરિસ્ટનો એટેક થવાનો હોય તે રીતે આપણે બિહેવ કરીને અહીંયા ચાલવું પડે છે. તો I don't think so કે એ ફ્રીડમ ઓફ લિવિંગ માણસને બી એટલી જ યોગ્ય રીતે મળવી જોઈએ. અને એ મારું કહેવું આટલું જ છે કે Navsari નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થઈ તો આ વસ્તુનું પણ કંઈ પરમિનન્ટ સોલ્યુશન લાવવું જોઈએ.